અમારા કરિશ્મા ગાર્ડન જે અહીંયા કમેલા રોડ પર આવેલી છે, તે અમે મકાન લીધેલું ભાડા પર, એ વેચાતા વેચાણમાં. તો હિતેશભાઈએ કીધું હતું કે અમને કે અહીંયા મસ્જિદ આવશે, રોડ પાકા બનશે, સ્ટ્રીટ લાઇટ આવશે ને જાત જાતની સગવડ અમને બતાવી. એ ખાલી ખાલી ટેમ્પલેટના પાના ઉપર જ રહી ગયા. બાકી અમારે જાતની કોઈ જાતની સગવડ મળી નથી. અમને કોઈ સગવડ મળે એવી કોઈ માટે અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે. જો આગળ કોઈ હિતેશ ભાઈ, અમે જ્યારે બી જઈએ એમની પાસે બતાવવા માટે કે ભાઈ, અમારા રસ્તા બનાવી આપો, અમને મસ્જિદ બનાવી આપો કે અમને પોયરા લોકો માટે ગાર્ડન બનાવી આપો, તો અમને ગાળો દઈને ધક્કા મારીને બહાર કાઢી દે છે. અમારા બધા રહીશો બધા ગયા હતા, ત્રણ ચાર ફેરી ગયા હતા એમની પાસે મળવા માટે, મગર અમારી કોઈ વાત સાંભળતો જ નથી એ માણસ. એટલે અમે હિતેશભાઈ એ આમીન, હરિઓમ બિલ્ડર, હરિઓમ બિલ્ડર, જેની ઓફિસ આપણે અહીંયા મન્નતમાં આવી છે, એના માટે અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા આવી છે. ત્યાં કા- લેખિતમાં અમે લખીને આપેલું છે કે ભાઈ, અમારી કોઈ વાત સાંભળે ને અમારે જે સોસાયટીમાં છે, બિલ્ડિંગમાં, તેની પિલ્લરની હાલત બી એવી જર્જરિત થઈ ગયેલી છે કે ક્યારેક બિલ્ડિંગ પડી જાય, કંઈ નક્કી ના હોય. એટલે ત્યાં પોયરા લોકો બી રમતા હોય, ગમે તે રમતા હોય, મગર આ બિલ્ડિંગના કોઈ ઠેકાણા નથી. મહેરબાની કરીને તમે જરા આ અરજી અમારી સ્વીકારી લે ને જરા અહીંની તપાસ કરે ખાસ.